દિનેશ કાકા વાત તો કરતા ફોનના ડબલામાંથી. હા, હવે સાચી વાત તો તમે ખોટું.
ના ના, કોઈ વાત તો કરતા બીતા એ બહુ
હા, તો એને ફોન સિસ્ટમ હતી કે નહીં?
મર્યાદા. ના રે ના, કઈ નતું.
કા નહીં?
ના ભાઈ,
તે તો ઇન દિનેશ કાકા બે કપલમાં ગયા હતા, પણ કાકી લગભગ હે ને પંદરક વર્ષ. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ મમ્મી જય શ્રી કૃષ્ણ, મજામાં? ઘણા સમય પછી આજે મમ્મી અને કાકીને લઈએ, કેમ કે એ બે પાસે ટાઈમ ઓછો હોય અને હે ને એ બે એક આડાવરી, આજે બે ભેગ્યું છે. અને પ્લસમાં કાકી લગભગ હે ને પંદરક વર્ષ પછી હે ને પટ્ટીમાં ગયા છે. આજે કાકીને મળીએ, કેમ કે હે ને ખાલી ગયા તા તો એ દિનેશ કાકા બે કપલમાં ગયા હતા, પણ ખાલી કાકી શું કરવા ગયા હતા અહીંયા પૂછે, કેમ કે અહીંયા અડદ હતા વાઢવાના તો મજૂર હતા, પણ કંઈક વાવ્યું હતું, શું કહેવાય, ચોરી કે એવું કંઈક, તો એ કે હું જાઉં થોડીક વાર, એટલે બપોર પછી ગયા હતા ને આવતા રહ્યા.
હમણાં કાયમ મેં કાકા લાવું.
એ મમ્મી અને કાકીને મળીએ અને ઘણા ટાઈમ પછી લોકો આવે છે, કેમ કે હમણાં એ નહોતા અને અમે જુનાગઢ હતા. હું હાલા, જય શ્રી કૃષ્ણ કાકી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓહો, કેટલા પંદર વર્ષ પછી કે કાકી? હા, તો તમે ભૂલાઈ ગયું કે બધું?
હવે ન થાય કામ,
હવે બાકી હે ને મમ્મી અને કાકી પેલા વાડીએ જતા કામ કરતા, પણ હવે મૂકી દીધા પછી ન થાય એટલે.
હવે શું થાય? કઈ નથી થતું હવે.
હા, કરવાનું નથી બીજું હું જે ઘણું કર્યું ને. હા, એટલે હું કાકી તો તો થાકડો લાગ્યો છે ને આજ તો
બહુ વાંધો ન થાય. પોસું
તો સારું. એ હાટું હું કહું એસી રિપેર કરવા વાળો આવ્યો હતો. હા કાકી, તમે હગાઈને કેટલા વર્ષ થયા
હું જાય તો ઉઠશે નહીં પાછી. ઝાઝા વરસ થઈ ગયા.
એમ? તો એને ફોન સિસ્ટમ હતી કે નહીં?
ના રે ના, કઈ નતું.
કા નહીં?
ના ભાઈ,
તે ઓલા ભાણાબેન ને એ તો કેતા કે દિનેશ કાકા વાત તો કરતા ફોનના ડબલામાંથી. હા, હવે સાચી વાત?
ના ના, નથી કર્યો કઈ.
નહીં નહીં નહીં, ખોટું રહેવા જો મમ્મી નતા કરતા મમ્મી?
નહીં નહીં નહીં, ના રે ના, ક્યાં વાત કરતા?
ઘણી આપણને ખબર નથી કઈ. તઈ ક્યાં ડબલું
એટલા રહી રહીને આવ્યા હતા, પણ તઈ વાત ન કરતા.
હા, હતું જ ને, એવું છે. તો તો હગાઈ પેલા ક્યાંય ગયા નથી આમ ક્યાંય પીક
ક્યાંય નહીં, સીધા પાણી ના
ક્યાંય? એટલે
પેલા નથી ગયા, હવે નથી.
ના ના, હજી હવે તો જવાનું છે, પણ આ તો પેલા હું હગાઈ પેલા ક્યાંય નહીં.
ક્યાંય નહીં, અહીંથી પટી બહાર આવી જવાનું.
વન થિંગ ભાને એક વાર બેઠા હતા ને દિનેશ કાકા ને કે હા કે ફોનમાં પેલા વાત તો તમારી અહીંયા કોકમાં હતો તો ખરો ને.
ડબલું ડબલું.
હા, તો તમે ખોટું.
કોઈ વાત ન કરતા, બીતા એ બહુ.
હા યા એ છે.
મર્યાદા હતી.
તો કેટલા વર્ષ છે?
કરશન બાપા હોય તો કોઈ કોઈ બોલતા નહીં તને હમણાં.
કેટલા કેટલા વર્ષ છે આ લગ્નના? કેટલા, બે વર્ષ હગાઈ રહી હતી
બે અઢી વર્ષ હગાઈ.
એમ?
લગ્ન તો બાવીસ વર્ષ થઈ ગયા કે બધું? બાવીમું તો દખું બે પૈસી વર્ષ થઈ ગયા.
બાવી એટલે બાકી જોઈ પચીસ વર્ષ ભાઈ, તોય સારું કહેવાય કે દિનેશ કાકા ને કાકી હે ને ક્યારેક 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 ડબલા હતા ફોન અને ક્યારેક વાત થતી એમ.
પૈસી વર્ષ.
કેમ કે અમે એકવાર હે ને બેઠા હતા ને ભાનાબીને બધા, તો યાદ એવું કાલ કાકીને પૂછીએ તો ખરા કે હું કાકીની જર્ની કહેવાય. અને કાકી ઘણા ટાઈમ પછી ગયા હતા વાડી, એટલે હું કાજુ કાકીને સ્પેશિયલ હું મિલી હતો અને હું કાલો કાકીને આજ તો સ્પેશિયલ વ્લોગ બનાવો છો હે. અને વંદુભાઈ કરે છે શાક. હું હાલે વંદુ? વાહ રે વાહ. અને છોકરાઓ બધા બહાર રમે છે અને હમણાં તો બસ આમ જ દોડધામ ચાલુ છે. અત્યારે માંડવીનું કામ ચાલુ છે અને પ્લસ સીણો લેવાનું કામ ચાલુ છે અને ખેતર બધા કમ્પ્લીટ થઈ ગયા અને બસ હવે જુનાગઢ જઈ એક બે પ્રમોશન કરવા અને કદાચ શનિવારે છોકરાઓ માટે ક્યાંક જવાનું થશે, પણ જોઈએ હજી કાંઈ નક્કી નથી. તો ચાલો બીજા શું કરે મળીએ બધાને. આજે ઘણા ટાઈમ પછી આપણા કારખાને લોક ચાલુ કર્યો અને અત્યારે કામ ચાલુ છે બધું માંડવીનું અને આ પડી છે કપસી. અને જો ઓલા ભાઈ, ઓલો ભાઈ એકને ગરમી થાય ને એટલે ફૂલ ઓલો ફુવારો મારે. અને બસ જો આમ કામ ચાલુ છે અને વરસાદી વાતાવરણ છે અને કપસી પણ બહાર હુકાણી, એટલે એ પણ હવે બે દિવસમાં ભરવી જો હે. તો ચાલો ફટાફટ હવે ઘરે જઈએ અને ઘરે શું કરે બધા અને પછી ત્યાં વ્લોગ એન્ડ કરીએ. આજે વ્લોગ નાનો આવશે. અને ભાઈ બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું અને દિનેશ કાકા અત્યારે હેઠા મેર હમાર મારે જો, કેમ કે કાલ સવારે ડ્રાઈવર આવશે, અત્યારે તો નહીં આવે, એટલે દિનેશ કાકા હેઠા મેર કમ્પ્લીટ કરે ને આમાં માર્યું છે લોટાવેટર. અને વાતાવરણ પણ અત્યારે આમ વાદળો થઈ ગયા અને કાકી ભેંસ દોવા જાય અને મમ્મી ગાય દોય છે. હવે બસ બીજું તો કાંઈ નવીનમાં છે નહીં, તો ચાલો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. અને આજે આવશે શોર્ટ, ટૂંકમાં ઓછી મિનિટ વાળો વ્લોગ આવશે, કંઈ વાંધો નહીં. તો અમારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને કાલે કંઈક નવા કન્ટેન્ટ સાથે કંઈક નવી વાત સાથે આવશું. તો ચાલો મળીએ કાલે.